સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી દ્વારા ટેકાની ખરીદી રાજ્યમાં શરૂઆત હિંમતનગરથી થઈ ગયેલ છે. એવી જ રીતે રાજકોટ યાર્ડમાં લોધિકા, પડધરી અને રાજકોટ તાલુકાના ત્રણેય તાલુકાના ખેડૂતોની ટેકાની ખરીદી શરૂ કરી દીધી છે. અમે યાર્ડ દ્વારા જે આ ખરીદી કેન્દ્ર જે જે મંડળીઓને ફાળવી છે એમનું જે વ્યવસ્થા તંત્ર અમે સમગ્ર પૂરું પાડેલ છે. જગ્યા, કેમે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા, ખેડૂતોને કોઈ પણ અગવડતા ન પડે એની પૂરી તકેદારી રાખવામાં આવી છે. અને હું ખેડૂતોને એક આ સોશિયલ મીડિયા અને news દ્વારા વિનંતી કરવા માગું છું કે તમે જે રજિસ્ટ્રેશન કરાવેલ છે એ બધા ખેડૂતોનો વારો નેવું દિવસમાં આવી જશે. કોઈ કોઈ વાતમાં કે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા ખોટી રજૂઆત કે કોઈ અફવા ફેલાવવામાં આવે તો એ વાતમાં ન આવે. રાજ્ય સરકાર સમગ્ર ખેડૂતોના સાથે છે અને ખેડૂતોનું હિત આ રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈની સરકાર કાયમ પ્રથમ સ્થાને રાખેલ છે. એટલે ખેડૂતોએ જેવી રીતે જેમ જેમ જેના નંબર આવતા જશે એવી રીતે જાણ કરવામાં આવશે અને મગફળી લેવામાં આવશે.
ખાસ તો તેરસો ને છપ્પન રૂપિયા આ વખતે ભાવ આપવામાં આવ્યા. ઓપન માર્કેટ કરતાં ભાવ સો રૂપિયા વધારે છે. ખેડૂતોમાં સંતોષની લાગણી કેમ છે?
ખેડૂતોને આ ટેકાના ભાવ તેરસો ને છપ્પન રૂપિયા જ્યારથી સરકારે જાહેર કરેલ છે, ખેડૂતોને એક સંતોષ છે અને એક બાહેંધરી મળી ગઈ છે કે મારી મગફળી જો ક્વોલિટીના પ્રમાણમાં સરકારના નિયમ મુજબ યોગ્ય જ હશે તો મને ત્રેપનસો ને છપ્પન રૂપિયા, એમાં એક રૂપિયો પણ ઓછો નહીં મળે અને પૂરા મળશે. જે બજારમાં અત્યારે બારસો હવા બારસો રૂપિયા આવે છે એટલે એનો દોઢસો રૂપિયા જેટલો ફાયદો થાય છે. અને ખેડૂતને આ એક સરકાર દ્વારા પૂરેપૂરું પ્રાધાન્ય આપી અને આ વ્યવસ્થા નક્કી કરેલ છે.
ખાસ તો જે કમોસમી વરસાદ થયો તો એના કારણે અનેક ખેડૂતોને નુકસાની પણ થઈ.
કમોસમી વરસાદને કારણે સરકારે એક જાહેર પેકેજ કરેલ અને અત્યારે પણ જે નુકસાન થયું છે એનું એક સર્વે પણ કરાવેલ છે અને સરકાર એ વિચાર એ દિશામાં કંઈક વિચારશે.